વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ભરતી બે હજાર છવ્વીસ. યુપીએચસી ખાતે વેક્ટર બોર્ન ડિસીઝ કંટ્રોલ અને પાણી બોર્ન ડિસીઝ કંટ્રોલ સંબંધિત વિવિધ ક્ષેત્ર કામગીરી માટે પાંચસો ચોપન ખાલી જગ્યાઓની ભરતી માટે સત્તાવાર સૂચના પ્રકાશિત કરવામાં આવી છે. જાહેર આરોગ્ય કાર્યકર, ફિલ્ડ વર્કર, અગિયાર મહિના માટે કામચલાઉ ધોરણે સીધી ભરતી દ્વારા ભરતી માટે નીચેની પોસ્ટ્સ માટે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ભરતી વિગતો, શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, પગાર માળખું, પસંદગી પ્રક્રિયા, અરજી પગલાં અને સત્તાવાર સૂચના અને ઓનલાઈન અરજી ફોર્મ સત્તાવાર website at W W W dot V M C dot gov dot આઈએનની સીધી લિંક્સ. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ભરતી બે હજાર છવ્વીસ ઝાંખી. સંસ્થાનું નામ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, વીએમસી. પોસ્ટનું નામ જાહેર આરોગ્ય કાર્યકર, ફિલ્ડ વર્કર. ખાલી જગ્યા પાંચસો ચોપન. જાહેરાત નંબર નવસો છ્યાસી ભાગ્યા બે હજાર પચીસ ઋણ છવ્વીસ. નોકરી સ્થાન વડોદરા. અરજી કરવાની છેલ્લી તારીખ દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. અરજી પદ્ધતિ ઓનલાઈન. સત્તાવાર website W W W dot V M C dot gov dot I N. શૈક્ષણિક લાયકાત જાહેર આરોગ્ય કાર્યકર ધો. બાર પાસ અને સેનિટરી ઇન્સ્પેક્ટર કોર્સ. ક્ષેત્ર કાર્યકર આઠ પાસ. પસંદગી પ્રક્રિયા: કૃપા કરીને સત્તાવાર સૂચના પીડીએફ વિગતો વાંચો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ભરતી બે હજાર છવ્વીસ. પોસ્ટનું નામ અને ખાલી જગ્યાની વિગતો. જાહેર આરોગ્ય કાર્યકર પીએચવી એકસો છ. ક્ષેત્ર કાર્યકર પુરુષ એફડબલ્યુ ચારસો અડતાલીસ. કુલ પોસ્ટ્સ પાંચસો ચોપન. વય મર્યાદા: ન્યૂનતમ ઉંમર અઢાર વર્ષ, મહત્તમ ઉંમર પિસ્તાલીસ વર્ષ. પગાર: જાહેર આરોગ્ય કાર્યકર રૂ. સોળ હજાર ચારસો બાસઠ, ક્ષેત્ર કાર્યકર રૂ. પંદર હજાર છસો અઠ્ઠાણું. જરૂરી દસ્તાવેજો: ફોટો, સહી, આધાર કાર્ડ, જાતિનો પુરાવો જો લાગુ પડતો હોય તો, લાયકાત મુજબ marksheet, mobile number, email I D. Vadodara municipal corporation ભરતી બે હજાર છવ્વીસ માટે અરજી કેવી રીતે કરવી? ઉમેદવારો website W W W dot V M C dot gov dot I N પર ઓનલાઈન અરજી કરી શકે છે. કોઈપણ સંજોગોમાં પોસ્ટ દ્વારા અથવા રૂબરૂમાં કોઈ અરજી સ્વીકારવામાં આવશે નહીં. અરજીઓ ફક્ત ઓનલાઈન જ કરવાની રહેશે. આ પોસ્ટ્સની શૈક્ષણિક લાયકાત, ગ્રેડ સ્તર અને અન્ય માહિતી, શરતો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની website W W W dot V M C dot gov dot I N પરથી મેળવી શકાય છે. મહત્વપૂર્ણ તારીખો. ઓનલાઈન અરજી કરવાની શરૂઆત તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ.